કચ્છ જિલ્લાની સરકારી કચેરીઓમાં ચાર કરતાં વધુ વ્યક્તિઓને ભેગા થઈને આવેદનપત્ર આપવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જિલ્લાના જાહેર સ્થળોએ વગર પરવાનગીએ ધરણા, રેલી, સરઘસ, દેખાવો જેવા કાર્યક્રમમાં ચાર કે તેથી વધુ માણસો એકઠા ન થાય, સુલેહ શાંતિનો ભંગ ન થાય, જિલ્લા તાલુકા સેવા સદને પોતાના કામ અર્થે આવતા નાગરિકોને કોઈ અવગડતા ન પડે તથા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુસર જિલ્લા સેવા સદન ભુજ તથા મધ્યસ્થ સેવા સદન ભુજ, અંજાર, ભચાઉ, મુન્દ્રા, નખત્રાણા, અબડાસા જિલ્લાના નલિયા, દયાપર, મુન્દ્રા, માંડવી, ભુજ, નખત્રાણા, અંજાર, ગાંધીધામ, ભચાઉ અને રાપર તાલુકાના સેવા સદનની બહાર કે જિલ્લા મધ્યસ્થ તાલુકા સેવા સદનના પરિસરની 100 મીટરની ત્રિજ્યાના વિસ્તારમાં કોઈ મંડળી બનાવી રેલી, સરઘસ કે રેલી પર મનાઈ ફરમાવેલ છે. જેથી ગુજરાત પોલીસ અધિનિયમ મુજબ શ્રી મિતેશ પંડ્યા, અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ, કચ્છ ભુજ દ્વારા બહાર પાડવામાં આવેલ જાહેરનામાનો અન્વયે અમલ તારીખ 19/2/2023 સુધીના મુદત માટે રહેશે. અનધિકૃત ગેરકાયદેસર રીતે ચાર કરતાં વધુ વ્યક્તિઓ એકી સાથે કોઈપણ જગ્યાએ ભેગા થવા, કોઈ મંડળી બનાવી રેલી, સરઘસ, દેખાવો કરવા, કાઢવા કે રેલી સ્વરૂપે એકઠા થઈને આવેદનપત્ર આપવા પર મનાઈ ફરમાવવામાં આવી છે. આ જાહેરનામાનું ફરજ પર સરકારી નોકરી અથવા રોજગારમાં હોય તે વ્યક્તિઓને, ફરજ પર હોય તેવી ગૃહરક્ષક દળની વ્યક્તિઓને, લગ્નના વરઘોડા તથા સ્મશાન યાત્રાને સક્ષમ અધિકારી તરફથી આપવામાં આવેલ ખાસ કિસ્સા તરીકે પરવાનગીને સરકારશ્રી દ્વારા આયોજિત કાર્યક્રમો કે અભિયાનોને લાગુ પડશે નહીં. આ જાહેરનામાનો ભંગ કે ઉલ્લંઘન કરનાર કોઈપણ વ્યક્તિને શિક્ષાને પાત્ર ઠરશે.